પચીસ વર્ષથી અખંડ પરંપરા જાળવનાર શિવશક્તિ ગરબી મંડળ ભાઈચારો અને સંસ્કૃતિ સાથે નવરાત્રિનું ભવ્ય આયોજન. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે કંદોઈ શેરી વાણિયાપાટી વિસ્તારમાં આવેલા શિવશક્તિ ગરબી મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી અખંડ પરંપરા સાથે પ્રાચીન તથા અર્વાચીન ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. વિશેષતા એવી છે કે અહીંયા આઠથી દસ વર્ષની નાની બાળાઓ જ ગરબા રમીને પરંપરા જીવંત રાખે છે. દરરોજ જુદા જુદા રાસો જેમ કે હુંડો રાસ, ટીટોડો રાસ, ત્રણ તાળી રાસ, ભુવા રાસ રમીને નવરાત્રિ ઉત્સવની અનોખી છટા અપાય છે. નવ દિવસ બાળાઓ પરંપરાગત પોશાક ધારણ કરીને લોક સંસ્કૃતિને ઉજાગર કરે છે. નવરાત્રિ પર્વ થયા બાદ દશેરાના દિવસે ગામના દાતાઓ તથા ગરબી મંડળ દ્વારા બાળાઓને ભવ્ય ઇનામ વિતરણ કરવામાં આવે છે. સાથે સત્યનારાયણની કથાનું પણ આયોજન થાય છે, જેમાં ગામના લોકો બહોળી સંખ્યામાં હાજર રહે છે. આ વર્ષે મંડળના મેદાનમાં બ્લોક નાખવાનું કામ રાજકોટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા સુલતાનપુર ગ્રામ્ય પંચાયતના સહકારથી કરવામાં આવ્યું હતું, જેના માટે મંડળ વતી ધર્મેશભાઈ સોમછત્રાએ આભાર વ્યક્ત કર્યો હતો. પાંચમા નોરતા દરમિયાન ભવ્ય ભુવાસ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સરપંચ કાકુભાઈ વાછાણી, ઉપસરપંચ નીરુભાઈ વૈષ્ણવ, તાલુકા પંચાયત વતી હિતેશભાઈ ગોંડલિયા, સભ્ય વિપુલભાઈ ગોંડલિયા, ચિરાગભાઈ તડવિયા અને નરેન્દ્રભાઈ વાળાની ખાસ હાજરી રહી હતી. આયોજનમાં આયોજકો ધર્મેશભાઈ સોમછત્રા, વર્ષાબેન પરમાર તથા શિલ્પાબેન સોમછત્રાની આગેવાનીમાં નવરાત્રિના નવ દિવસ સતત સેવા અને બાળકોને પ્રેક્ટિસ આપી હતી. સુલતાનપુર ગામનો આ ઉત્સવ માત્ર ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ ભાઈચારો, પરંપરા અને ભારતીય સંસ્કૃતિનો જીવંત મેળો ગણાય છે.
મારું નામ રોડકિયા નવ્યા રાજેશભાઈ. આજે અમે અહીંયા શિવશક્તિ ગરબી મંડળમાં અમે રાસ રમીએ છીએ. નવ દિવસ લગન રાસ લઈએ છીએ. નાની નાની બાળાઓ અમને દસમા દિવસે નાની નાની બાળાઓને ઇનામ આપીને પ્રોત્સાહન મળે છે.
સૌને જય શ્રી કૃષ્ણ. આ ગરબી ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં આવેલી છે. આ ગરબી ત્રીસ વર્ષ જૂની છે. કંદોઈ શેરી વાણિયાપાટીમાં આવેલી છે. હું બધી ગરબી છોકરીઓને રાસ લેવડાવું છું. મારી છોકરી પ્રેક્ટિસ કરાવે છે. આ ગરબી પચીસથી ત્રીસ વર્ષ જૂની છે. બધી બાળકોને અમે રાસ લેવડાવીએ છીએ. અર્વાચીન પ્રાચીન ગરબા લે છે અને દસમી દિવસે અમે બાળાઓને લાણી આપીએ છીએ.
આ ગરબી શિવશક્તિ ગરબી મંડળ દ્વારા બા નાની નાની બાળાઓ ને રાસ ચાલુ છે અને આ ગરબીને લગભગ ઓછામાં ઓછા પચીસ વર્ષ થયા. આ ગરબી કયા સ્થળે છે? આ ગરબી છે વાણિયા પાટી, કંદોઈ પાટીમાં છે અને સૌના સાથ અને સહકારથી આ ગરબીને જે કાંઈ પ્રોત્સાહન મળે છે તે બાળાઓને લાણી વિતરણ તથા નાને છેલ્લે દિવસે, દશેરાના દિવસે અમે તે બાળાઓને ઇનામરૂપી લાણી આપી.
આ છે ને ભાઈ, અહીંયા ગ્રાઉન્ડ જે કાચું હતું ને એ પાક્કું કરી દીધું રાજુભાઈ ડાંગરે, બરોબર. પછી તાલુકા પંચાયતના સભ્ય છે મોટો, પછી સરપંચ, પંચાયત અને ગામના બધા આગેવાનોના સહકારથી થયું છે. અને અહીંયા કાંઈ હતું જ નહીં, ત્રીસ વર્ષ થયા, બરોબર. અત્યારે બધાયનો સપોર્ટ મળે છે ગામમાંથી, આડોશી પાડોશીનો, નાકાવાળાનો, બરોબર. અને અમે ત્રણ જણા ગરબી હાકી છે અને વ્યવસ્થિત ઇનામ વિતરણ કરવાનું છે, બરોબર. એમાં એક વર્ષાબેન છે ને એક શિલ્પાબેન છે અને હું પોતે. લ્યો.